નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગ્રીષ્મ ઋતુ ચાલી રહી છે, ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને આ ઋતુની અંદર તો ચાર પ્રકારના ખોરાક છે એ અવશ્ય ખાવા જોઈએ. મારી પાસે અત્યારે પુસ્તક છે, પુસ્તકનું નામ છે અષ્ટાંગ હૃદય. એનો અધ્યાય 3 છે ઋતુચર્યા, અને ઋતુચર્યાની અંદર ગ્રીષ્મ ઋતુ જે છે એની અંદર કયા ચાર વસ્તુ છે એ ખાવાની ભલામણ કરવામાં આવી છે, જેનાથી મિત્રો શરીરને બને તેટલું નિરોગી રાખી શકાય છે. એ જે ચાર વસ્તુ છે એની અંદર મિત્રો એક છે મધુર, પછી છે લઘુ, સ્નિગ્ધ અને શીત. આ ચાર વસ્તુ એના વિશે મિત્રો તમને કહું કે મધુર એટલે શું? મિત્રો, ગ્રીષ્મ ઋતુ અત્યારે છે. ગ્રીષ્મ ઋતુની અંદર સૂર્ય અતિ તીક્ષ્ણ કિરણોવાળો બની જગતના સ્નેહ આદિ સૌમ્ય ગુણોને શોષી લે છે, એટલા માટે પ્રતિદિન કફ ઓછો થતો જાય છે અને ધીમે ધીમે વાયુ વધતો જાય છે. તેથી આ ઋતુની અંદર ખારું, ખાટું, તીખું, સૂર્યનો તાપ અને વધારે પડતી હેવી કસરતનો ત્યાગ કરવો જોઈએ એવું અષ્ટાંગ હૃદયની અંદર છે મિત્રો. હવે એમાં મિત્રો આપણને સવાલ થાય કે મધુર એટલે કેવો ખોરાક, મધુર રસ એટલે? તો અષ્ટાંગ હૃદયનો જે અધ્યાય 10 છે રસભેદી, એની અંદર બધા રસોનું વર્ણન છે, જેની અંદર મધુર રસનું લક્ષણ તો કે 6 રસોમાંથી જે રસ ખાતા કે પીતા મોઢામાં ચોપડાઈ જાય, જેનો સ્વાદ લેતા આનંદ થાય તથા ઇન્દ્રિયોને જે પ્રસન્ન કરે તેમજ જે રસ કીડીઓને પસંદ છે, આ રસને મધુર રસ જાણવો. હવે મિત્રો મધુર રસની અંદર કયો કયો ખોરાક? તો કે ઘી, ગોળ, અખોડ, કેળા, કોપરું, ફાલસા, શતાવરી, ફણસ, રાયણ, બલા, જેઠીમધ, ટીંડોળા, વિદારીકંદ, દૂધ, શેરડી, સાકર, ગોખરું, મધ અને કાળી દ્રાક્ષ, આવી ઘણી બધી વસ્તુઓ ફૂડામાં આપેલા છે જે બધા મધુર ગણની અંદર આવે છે મિત્રો. ટૂંકમાં કહેવાનું કે મધુર એટલે જે સ્વાદમાં આપણને ગળ્યું લાગે છે, ખાસ તો સાકર છે, મધ છે, જે ગળ્યું લાગે છે એ મધુર રસ છે. એટલે આવી વસ્તુ અત્યારે ખાવાથી શરીરને ઘણો બધો ફાયદો થાય છે. પછી શીત, શીત એટલે ઠંડુ, જેની તાસીર ઠંડી છે. દેખાવમાં ઠંડુ હોય એમ નહીં, ફ્રીજમાંથી બરફવાળું પાણી કાઢીને પીવો તો અથવા ફ્રીજમાંથી બરફવાળી અતિશય ઠંડી કરેલી છાશ પીવો તો એ ઠંડુ, એ ઠંડુ નહીં, પરંતુ જેનું નેચરલી રીતે ઠંડુ છે, જેનો સ્વભાવ, જેની તાસીર ઠંડી છે એવો ખોરાક. જેમ કે મિત્રો વરિયાળીનું શરબત છે, વરિયાળી છે, સાકર છે, ઘી છે, છાશ છે, દૂધીનું જ્યુસ છે, નાળિયેરનું પાણી છે, આ બધી એવી વસ્તુ કે જેનો સ્વભાવ, જેની તાસીર ઠંડી હોય, આવી શીત વસ્તુઓ છે અત્યારે ખાવાની હોય છે. એ સિવાય મિત્રો સ્નિગ્ધ, સ્નિગ્ધ એટલે ચીકણું, ખાસ કરીને આની અંદર કહેલું છે જે મધુર રસની અંદર આવે છે સ્નિગ્ધ. સ્નિગ્ધ એટલે દેશી ગાયનું ઘી, જે મધુર રસમાં પણ જેનો સમાવેશ થાય છે અને સ્નિગ્ધ. ત્યાર પછી મિત્રો શીત વસ્તુ પછી એટલે કે ઠંડી વસ્તુ પછી છે મિત્રો લઘુ. લઘુ એટલે કે જે પચવામાં હળવું હોય એને લઘુ તરીકે વર્ણવવામાં આવ્યું છે અષ્ટાંગ હૃદયની અંદર મિત્રો. લઘુ ખોરાક જેમ કે ખીચડી છે, ભાત છે, અથવા એવી વસ્તુ, ખાસ કરીને અમુક પ્રકારના ફળો છે જે પચવામાં અતિશય હળવા હોય ને એને લઘુ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ રીતે જે ખોરાકનું ખૂબ ઝડપથી પાચન થઈ જતું હોય છે, ખોરાક છે એ હળવો હોય, એને મિત્રો લઘુ તરીકે ઓળખવામાં આવે છે. અને એટલા માટે જ આ ચાર વસ્તુ જે છે, આ ચાર પ્રકારનો ખોરાક ગરમીની ઋતુમાં અવશ્ય મિત્રો લેવો જોઈએ. મધુર, લઘુ, સ્નિગ્ધ અને શીત, આ ચાર પ્રકારનો ખોરાક લેવામાં આવે તો શરીરની અંદર જે ગરમીની ઋતુમાં થતી સમસ્યા છે, આવી ઘણી બધી સમસ્યાઓ છે ને, એ સમસ્યાથી મિત્રો બચી શકાય છે અને શરીરને કુદરતી રીતે બની શકે એટલું સ્વસ્થ રાખી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.